અમેરિકાએ ભારત ઉપર લગાવ્યો પચીસ ટકા ટેરિફ. નવા ટેરિફ દર થયા લાગુ. ઇલેક્ટ્રોનિક્સ, ટેક્સટાઇલ, ફાર્મા અને કૃષિ સેક્ટરને થઈ શકે છે અસર. ટેરિફ વોરની વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પની ડેમોક્રેટિક પાર્ટીના સેનેટર્સે કરી ટીકા. અમેરિકાએ લગાવેલા ટેરિફને અમેરિકા વિરુદ્ધનું જ વેપાર યુદ્ધ ગણાવતા ડેમોક્રેટ્સ, દેશમાં અરાજકતા ફેલાવવાનો ટ્રમ્પ ઉપર આરોપ. અમેરિકા પાસેથી એફ પાંત્રીસ ફાઇટર જેટ નહીં ખરીદે ભારત. સંરક્ષણ મંત્રાલયના સૂત્રોનો દાવો. રક્ષા પ્રણાલીમાં આત્મનિર્ભરતા પર મુકાશે ભાર. ડોનાલ્ડ ટ્રમ્પે એફ પાંત્રીસ ખરીદવાની આપી હતી ઓફર. અમેરિકાએ ફરી મારી પોતાની બડાઈ. વ્હાઇટ હાઉસના પ્રવક્તાએ ડોનાલ્ડ ટ્રમ્પને શાંતિ માટેનું નોબલ પારિતોષિક આપવાની કરી અપીલ. ડોનાલ્ડ ટ્રમ્પે છ મહિનાની અંદર છ યુદ્ધ રોક્યા હોવાનો વ્હાઇટ હાઉસે કર્યો દાવો.
આજથી યુપીઆઈના નવા નિયમ લાગુ. પચાસ વખત જ ચેક થઈ શકશે બેલેન્સ. સ્ટેટસ રિફ્રેશ કરવાની પચીસ વાર મળશે પરવાનગી. સિસ્ટમ પર દબાણ ઘટાડવા લેવાયો નિર્ણય. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ કમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં કર્યો ઘટાડો. ઓગણીસ કિલો એલપીજી સિલિન્ડરના ભાવમાં તેત્રીસ રૂપિયા પચાસ પૈસાનો ઘટાડો. છૂટક વેચાણ ભાવ થશે એક હજાર છસો એકત્રીસ રૂપિયા.
ડિજિટલ નોમડ વિઝા શરૂ થતાં સ્પેનમાં રહેતા કે કામ કરતા ભારતીયોને થશે ફાયદો. નોમડ વિઝા એક વર્ષ માટે સ્પેનમાં રહેવા કે કામ કરવાની આપે છે તક. ફક્ત આઠ હજાર રૂપિયાની ફીથી વિઝા માટે કરી શકાશે અરજી. શનિવારથી પ્રધાનમંત્રી વારાણસીના પ્રવાસે. બે હજાર બસો કરોડની પરિયોજનાઓનું કરશે શિલાન્યાસ અને ઉદ્ઘાટન. પ્રધાનમંત્રીના સ્વાગત માટે વારાણસી તૈયાર. બિહાર મતદાર યાદી વેરિફિકેશન મુદ્દે રજૂ થશે સંશોધિત ડ્રાફ્ટ. ચૂંટણી પંચ રજૂ કરશે નવો ડ્રાફ્ટ. કમી થઈ શકે છે પાસઠ લાખ જેટલા નામ. સુધારા કે વાંધા માટે એક સપ્ટેમ્બર સુધીનો છે સમય. બિહારના મુઝફ્ફરપુરમાં બબાલ. મહાવીરી ઝંડા જુલુસમાં બે સમુદાય વચ્ચે અથડામણ. સામસામે થયો પથ્થરમારો. એસએચઓ સહિત અનેક લોકો ઘાયલ. દેશમાં સો ફૂડ ટેસ્ટિંગ લેબોરેટરીની કરાશે સ્થાપના. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં લેવાયો છે મોટા નિર્ણય. નેશનલ કોઓપરેટિવ ડેવલપમેન્ટ કોર્પોરેશનને બે હજાર કરોડ અપાશે. રેલવે નેટવર્કમાં પણ લગભગ પાંચસો ચુમ્મોતેર કિલોમીટરનો કરાશે વધારો. અમેરિકાએ પચીસ ટકા ટેરિફ લાગુ કરતા Reserve Bank of India repo rate પાંચ પોઈન્ટ પાંચ ટકા રાખી શકે છે યથાવત. પાંચથી સાત ઓગસ્ટ સુધી યોજાશે મોનિટરિંગ પોલિસી કમિટીની બેઠક. દેશના આર્થિક વૃદ્ધિ દરમાં પણ ટેરિફની અસર થવાનું અર્થશાસ્ત્રીઓનું અનુમાન. મુસાફરોની સુવિધા મુદ્દે અમદાવાદ એરપોર્ટ દેશમાં નવમા ક્રમે. એરપોર્ટ સર્વિસ ક્વોલિટી રેન્કિંગમાં પાંચમા સ્થાને અમદાવાદ, ચાર પોઈન્ટ અઠ્ઠાણુંનો સ્કોર. કેન્દ્ર સરકારે લોકસભામાં આપેલી માહિતી પ્રમાણે દિલ્હી, હૈદરાબાદ, મુંબઈ એરપોર્ટ પણ મુસાફરોને સુવિધા આપવામાં અવ્વલ.
Ahmedabad Mumbai bullet train પ્રોજેક્ટમાં સંપાદિત જમીનનું વળતર આ મહિનામાં ચૂકવાઈ જશે તેવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાતરી આપી. સરકારના સાત વિભાગના એક પોઈન્ટ ચુમ્મોતેર લાખ કરોડના મહત્વના બત્રીસ પ્રોજેક્ટની કરી સમીક્ષા. પ્રોજેક્ટ નક્કી સમય મર્યાદામાં ગુણવત્તાયુક્ત કાર્ય સાથે પૂર્ણ કરવા અધિકારીઓને સૂચના. ઓખા બાંદ્રા વચ્ચે વિશેષ ભાડાની સાથે સોળ ઓગસ્ટથી શરૂ થશે ટ્રેન. ઓખાથી સવારે આઠ વાગ્યે વીસ મિનિટે તો બાંદ્રા ટર્મિનસથી રાત્રે નવ વાગ્યે વીસ મિનિટે ઉપડશે ટ્રેન. દ્વારકા, જામનગર, રાજકોટ, વાંકાનેર સહિતના રેલવે સ્ટેશન પર અપાશે સ્ટોપેજ. અમદાવાદમાં આગોતરી જાણ વિના શાહીબાગ ઓવરબ્રિજ એક મહિનો કર્યો બંધ. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીને પગલે બ્રિજ બંધ કરાતા વાહન ચાલકો અટવાયા. કેટલાક મુસાફરો તો ચૂક્યા ફ્લાઇટ. રાજકોટની ગોકુલ હોસ્પિટલના બ્રિજના વિવાદમાં હવે નવો વળાંક. હોસ્પિટલના બ્રિજને ફાયર એનઓસી લેવાની શરતે અપાઈ મંજૂરી. રહેણાંક વિસ્તારમાં ચાલતી હોસ્પિટલને જૂનમાં ઇમ્પેક્ટ ફી ભરી કોમર્શિયલ મંજૂરી અપાયાના અહેવાલ. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ટ્રાયલ શરૂ થતાં જ પડી મુદ્દત. આરોપીઓના વકીલોએ કેસના અભ્યાસ માટે મુદ્દત માંગતા અપાયો બુધવાર સુધીનો સમય. ફાર્મસીમાં બ્યાસી કોલેજોને મંજૂરી ન મળતા હજુ એક મહિના માટે પ્રવેશ અટક્યો. કાઉન્સિલના પાપે પ્રવેશ સમિતિ દંડાઈ. હજારો વિદ્યાર્થીઓનું ભાવિ બન્યું ડામાડોળ. ચાર મહિનાથી વાલી અને વિદ્યાર્થીઓ પ્રવેશ પ્રક્રિયા માટે મારી રહ્યા છે ફાફા. પોલીસ સ્ટેશનમાં સીસીટીવી કેમેરા કાર્યરત છે કે કેમ તે અંગે હાઈકોર્ટે ગૃહ વિભાગની પાસે માગ્યો જવાબ. રાજ્યના કેટલાક પોલીસ સ્ટેશનમાં સીસીટીવી કેમેરા છે અને કેટલાક પોલીસ સ્ટેશનમાં નથી, તેનો રિપોર્ટ આપવા હાઈકોર્ટનો આદેશ. પોલીસ સ્ટેશનમાં માર મારવાની ઘટનાને સર્જ્યો હતો વિવાદ. અમદાવાદ મહાનગરપાલિકાએ પંદર સિક્યુરિટી એજન્સીને આપ્યો પચાસ કરોડનો કોન્ટ્રાક્ટ. લોકોના ટોળા માટે બાઉન્સર રાખવાનો ફતવો. સુરતમાં ગેરલાયક ઠરેલી એજન્સીને એએમસીએ લાયક ઠેરવી કામ આપ્યું. કોર્ટમાં કેસ ચાલતો હોવા છતાં એએમસીએ બાઉન્સરને આપી મંજૂરી. અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર નકલી કન્ફર્મ ઈ ટિકિટ વેચવાના કૌભાંડનો પર્દાફાશ. રિઝર્વેશન કેન્દ્રમાં જબલપુરની નકલી ટિકિટ આપી અને ગઠિયો સાત હજાર પાંચસો પડાવીને થયો રફુચક્કર. શિક્ષકોને હાજર ન કરતી ગ્રાન્ટેડ શાળાના સંચાલકોની સામે લેવાશે પગલાં. ધોરણ નવથી બારમાં શિક્ષકોની ભરતી પ્રક્રિયા અંતર્ગત ઉમેદવારોને આપવામાં આવ્યા હતા નિમણૂક પત્રો, છતાં અમુક શાળાએ શિક્ષકોને હાજર ન કરતા શિક્ષણ વિભાગે કરી લાલ આંખ. સીબીએસઈ સ્કૂલોને બાંધકામ એરિયામાં છૂટછાટ. પ્રાથમિક વિભાગમાં નવી બ્રાન્ચને આપવામાં આવી મંજૂરી. પ્રવેશ વધારાની માગણીને ધ્યાનમાં રાખીને સેન્ટ્રલ બોર્ડ તરફથી કરવામાં આવ્યો સુધારો. શાળાઓ હવે ધોરણ નવથી બારમાં સરખા સેક્શન રાખી શકશે.
ધોરણ બાર સાયન્સ પછીના ચાર કોર્સિસ માટે મેરિટ લિસ્ટ જાહેર. પ્રથમવાર ચોવીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ મેરિટમાં. એક હજાર પાંચસો સિત્તેર વિદ્યાર્થીઓનો વધારો. વિદ્યાર્થીઓ વધ્યા, પરંતુ બસો અઠ્ઠાવન બેઠકો ઘટી. મેડિકલમાં બેઠકો ઘટાડી દેતા ગુજરાતના વિદ્યાર્થીઓને નુકસાન. વર્ષ બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં દેશમાં આઠ હવાઈ દુર્ઘટના, બસો ચુમ્મોતેર લોકોના મોત, ચોર્યાસી લોકો ઇજાગ્રસ્ત. નાગરિક ઉડ્ડયન મંત્રી મુરલીધર મોહોલે લોકસભામાં આપી માહિતી. છેલ્લા ત્રણ વર્ષમાં અઠ્ઠાવનમાંથી વર્ષ બે હજાર ચોવીસમાં સત્તર, વર્ષ બે હજાર ત્રેવીસમાં થઈ ચોવીસ હવાઈ દુર્ઘટના. અમદાવાદમાં વકર્યો મચ્છરજન્ય રોગચાળો. સિવિલમાં એક મહિનામાં ડેન્ગ્યુના એકસો સોળ અને મેલેરિયાના ચુમ્માલીસ કેસ નોંધાયા. છેલ્લા એક અઠવાડિયામાં એક હજાર ત્રણસો ચોપનને દાખલ કરવાની પડી ફરજ. ખાનગી હોસ્પિટલમાં પણ મચ્છરજન્ય રોગના દર્દી વધ્યા.
શહેરમાં લગાવેલા વિવિધ હોર્ડિંગ્સની સમય મર્યાદા સહિતના મુદ્દે અમદાવાદ મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં કરાઈ ચર્ચા. સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ હોય તેવા હોર્ડિંગ્સને ઉતારી લેવાની સૂચના અપાઈ. આ સાથે હોર્ડિંગ્સના સંચાલકો સામે દંડાત્મક કાર્યવાહીના પણ આદેશ.
શુદ્ધિકરણના નામે કરોડો રૂપિયા વાપર્યા પછી પણ ગુજરાતની તેર નદીઓ પ્રદૂષિત. ભ્રષ્ટ જીપીસીબીના પાપે નદીમાં પાણી પીવા લાયક ન રહ્યા. સાબરમતી નદી સૌથી પ્રદૂષિત. નદીઓમાં કેમિકલ ઠાલવનાર ઉદ્યોગકારોને નથી રહ્યો સરકારનો ડર. અમદાવાદના પિરાણામાં પચીસ કરોડના ખર્ચે સ્લેજમાંથી ખાતરનો પ્લાન્ટ નાખવામાં આવ્યો, પણ વેચાણને કેન્દ્ર સરકારે મંજૂરી ન આપી. ખાતર ઉત્પાદનની દૈનિક ક્ષમતા એક હજાર ટન, જ્યારે માત્ર ત્રણ ટનનું થઈ રહ્યું છે ઉત્પાદન. મેન્ટેનન્સના નામે દર મહિને બાર લાખનો ધુમાડો. અમદાવાદ શહેરના ચોપન તળાવમાં આવતા ગંદા પાણી રોકવા માટે સ્ટેન્ડિંગ કમિટીનો અધિકારીઓને આદેશ. વરસાદી પાણીની લાઇનથી તળાવમાં ઠાલવવામાં આવતા ગટરના જોડાણ કાપવા સૂચના. એકસો વીસ તળાવમાંથી લેવાયેલા પાણીના સેમ્પલ, ચોપન તળાવમાં ઓક્સિજનનું પ્રમાણ હતું ઓછું. ગાંધીધામ કંડલા હાઈવે ઉપર ટ્રેલરમાં આગ લાગતા અફરાતફરી. ટ્રેલરની કેબિનમાં અગમ્ય કારણોસર આગ. હાઈવે પર ટ્રેલરમાં આગની ઘટનાથી ટ્રાફિક જામ. ધોરાજી ઉપલેટા યુવા કોંગ્રેસના પ્રમુખે આપ્યું રાજીનામું. કાર્યકર્તા અને આગેવાનોની પાર્ટીમાં અવગણના થતી હોવાના આરોપની સાથે સિદ્ધાર્થ ભેટારિયાનું રાજીનામું. કિન્નાખોરી રખાતી હોવાનો લગાવ્યો આરોપ. ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં પાણીની સતત આવક. વડોદરાના શિનોર અને કરજણ આસપાસના ચોવીસ ગામને કરાયા એલર્ટ. સરદાર સરોવર ડેમ સત્યાસી પોઈન્ટ બાવીસ ટકા ભરાયો.
આગામી ત્રણ દિવસ છ રાજ્યમાં ભારે વરસાદની ચેતવણી. મધ્યપ્રદેશ, રાજસ્થાન, મેઘાલય સહિત છ રાજ્યમાં પડી શકે છે વરસાદ. બિહારથી મહારાષ્ટ્ર સુધી જારી કરાયું એલર્ટ.
રાજ્યમાં ઘટ્યું વરસાદનું જોર. હવામાન વિભાગ અનુસાર આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની સંભાવના. બીજી ઓગસ્ટ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના. દરિયાકાંઠાના વિસ્તારમાં ફૂંકાઈ શકે છે ભારે પવન.
ઉપરવાસમાં વરસાદથી નર્મદા ડેમની સપાટીમાં વધારો. નર્મદા ડેમની સપાટી પ્રથમ વખત એકસો એકત્રીસ મીટર પાર. દસ દરવાજા ખોલી નદીમાં એક લાખ છત્રીસ હજાર ક્યુસેક પાણી છોડાયું. ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદીમાં પાણીની આવક. આસપાસના સત્યાવીસ ગામને એલર્ટ કરાયા.
રાજ્યમાં એક જૂનથી એકત્રીસ જુલાઈ સુધીમાં સામાન્ય કરતાં સત્યાવીસ ટકા વધુ વરસાદ. ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં ખાબક્યો સરેરાશ બાસઠ પોઈન્ટ પંચ્યાસી ટકા વરસાદ. સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં છાસઠ પોઈન્ટ પંચોતેર ટકા અને ઉત્તર ગુજરાતમાં વરસ્યો પાસઠ પોઈન્ટ છવ્વીસ ટકા વરસાદ.
વરસાદે પોરો ખાધા બાદ પણ પાણીનો નિકાલ ન થતા લોદરિયા ગામના લોકોને હાલાકી. ખેતરમાં જળ જમાવડો, ડાંગરનો પાક નિષ્ફળ જવાની ખેડૂતોને ભીતિ. ગામની આસપાસ આવેલા કુદરતી જળસ્ત્રોત પર ઔદ્યોગિક બાંધકામ કરાયું હોવાનો સ્થાનિકોનો દાવો. અમદાવાદના બાવળામાં એબીપી અસ્મિતાના અહેવાલની અસર. સોસાયટીમાં પાણી ભરાવવાની સમસ્યાને લઈ બાવળા નગરપાલિકાએ આપી પાણીના નિકાલની ખાતરી. ગંદકી પણ કરાશે દૂર. બાવળા પ્રાંત અધિકારી કરશે સુપરવિઝન. વરસાદ રોકાયાના ત્રણ દિવસ બાદ પણ અમદાવાદ ગ્રામ્યમાં જળબંબાકાર. સાણંદના ચાચરવાડી વાસણા ગામના ખેતરોમાં હજુ પણ પાણીનો ભરાવ. ખેતરોમાં પાંચ ફૂટ સુધી પાણી ભરાતા ડાંગરનો પાક નિષ્ફળ જવાની ભીતિ. બનાસકાંઠામાં પડેલા સતત વરસાદના કારણે મગફળીની આવકમાં ઘટાડો. ડીસા માર્કેટયાર્ડમાં ઉનાળુ મગફળીની ચાર લાખ અઠ્ઠાવન હજાર બોરીની આવક. ગત વર્ષ કરતાં પાંચ લાખ બોરી મગફળીની ઘટ. ચોમાસુ મગફળીમાં પણ ધરતીપુત્રોને આવ્યો નુકસાન વેઠવાનો વારો.
સિક્કિમના બરદાંગમાં ભયાનક ભૂસ્ખલન. પહાડનો કેટલોક હિસ્સો તૂટવાનો લાઈવ વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. ભૂસ્ખલનને કારણે એનએચ ટેન રોડ વર્કના કામદારોને એક દિવસની આપવામાં આવી રજા. સુરતમાં ખાતરની અછત અને ભાવ વધારા મુદ્દે ખેડૂતોમાં રોષ. માંગરોળ અને ઉમરપાડામાં યુરિયા ખાતરની વર્તાઈ રહેલી ઘટ દૂર કરવા ખેડૂતોએ કર્યો વિરોધ. નેનો યુરિયા ફરજિયાત કરી ખેડૂતોનું થતું શોષણ અટકાવવા ખેડૂતોએ પાઠવ્યું આવેદનપત્ર.
બનાસકાંઠાના ધાનેરામાં ખાતરની અછતથી ખેડૂતો પરેશાન. સતત દસ દિવસથી ખાતર ન મળતા ખેડૂતોની વધી મુશ્કેલી. ખેતીકામ છોડી કતારોમાં ઊભા રહેવા મજબૂર.
અરવલ્લી જિલ્લામાં ખાતરના ભાવ વધારાથી ખેડૂતો પરેશાન. ખેડૂતોએ બે લાખ હેક્ટર જમીનમાં કર્યું છે મગફળી, સોયાબીન, અડદ, મગ અને તુવેરનું વાવેતર. ખાતરના ભાવમાં બસો પચાસથી ત્રણસો એંશી રૂપિયા સુધીનો થયો ભાવ વધારો.
બોતેર દિવસે પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડ દાહોદમાં સરકારી કાર્યક્રમમાં થયા પ્રગટ. આદિજાતિ મ્યુઝિયમ ખાતે યોજાયેલ અધિકારીઓના સન્માન કાર્યક્રમમાં આપી હાજરી. કાલે યોજાનાર પીએમ કિસાન ઉત્સવ દિવસમાંથી ખાબડની બાદબાકી.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરમાં પાણી પુરવઠા બોર્ડના કાર્યપાલક ઇજનેરની કચેરીની લીધી સરપ્રાઇઝ વિઝિટ. હેલ્પલાઇન પર મળતી ઓનલાઈન ફરિયાદો અને તેના નિવારણ માટે કરવામાં આવતી કામગીરી અંગે માહિતી મેળવી. ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટીમાં અધૂરાપણું લાગતું હોવાની રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ટકોર. યુનિવર્સિટીનું કામ છે બાળકો પર રિસર્ચ કરવાનું, ખોટા આડંબર અને બનાવટી કાર્યક્રમો કોઈ જ મતલબના નથી.
એએમટીએસ નવી ચાર ડબલ ડેકર બસ ખરીદશે. હાલ અમદાવાદ શહેરમાં દોડી રહી છે છ ડબલ ડેકર બસ. નવી બસ આવતા ડબલ ડેકરની સંખ્યા દસ થશે. બસ ખરીદવા માટે આઠ કરોડનો થશે ખર્ચ.
અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી આજથી આઠ ઓગસ્ટ સુધી કરશે નારી વંદન સપ્તાહની ઉજવણી. તમામ નવ તાલુકામાં વિદ્યાર્થીની મહિલાઓને સ્વરક્ષણ તાલીમ અપાશે, તો ઘરેલું હિંસાને લઈ કાયદાકીય સેમિનાર, બાલિકા પંચાયત અને મહિલા રોજગાર ભરતી મેળાનું કરાશે આયોજન. રીલ્સ બનાવવાના ચક્કરમાં ગાંધીનગર પાસે સાબરમતી નદીમાં ડૂબ્યા પાંચ યુવક, ચારને બચાવાયા જ્યારે એકનું મોત. ફતેપુરા પાસેથી પસાર થતી નદીની વચ્ચે માટીના ટેકરા ઉપર રીલ બનાવતા સમયે ધસી પડી હતી માટી. ભાવનગર શહેર ભાજપ ઉપપ્રમુખ પર મહિલાની છેડતી કર્યાનો આરોપ. નીતિન રાઠોડે ખરાબ નજરે ઇશારા કરતા હોવાના આરોપની સાથે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં થઈ ફરિયાદ. બે દિવસ અગાઉ નીતિન રાઠોડ પર થઈ ચૂક્યો છે હુમલો. મહિલા આતંકવાદી શમા પરવીનની પાસે અનેક સંવેદનશીલ વિડીયો અને મળ્યા ડેટા. સંખ્યાબંધ વિડીયોની મદદથી ભારત વિરુદ્ધ જેહાદ કરવાનો અને લોકોને ભડકાવવા કરતી હતી કામ. સોશિયલ મીડિયાના અનેક ફોલોવર્સ પાકિસ્તાનના હોવાની શક્યતા.
એમડી ડ્રગ્સ ઝડપાયું સુરતમાંથી. ઉમરવાડા વિસ્તારમાં પોલીસના દરોડા. એક મકાનમાંથી બસો નેવ્યાશી ગ્રામ ડ્રગ્સનો જથ્થો જપ્ત. આરોપી મુંબઈથી ડ્રગ્સ લાવ્યો હોવાની પ્રાથમિક માહિતી. એમ્ફેટેમાઇન અને કોકેનનો જથ્થો ઝડપાયો નવસારીમાંથી. બાતમીને આધારે પોલીસે દરગાહ રોડ વિસ્તારમાં આવેલા એક મકાનમાં દરોડા પાડ્યા. આરોપી ઘરે ન હોવાથી જાહેર કરાયો વોન્ટેડ. એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. સુરતના દાસીપુરા વિસ્તારમાં એસએમસીના દરોડા. દારૂની નવસો ત્રાણું બોટલ સાથે પંદર શખ્સોની ધરપકડ. મુખ્ય આરોપી બાબા પઠાણ સહિત બે આરોપી વોન્ટેડ. પોલીસ કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયો. દારૂનો ખોટો કેસ કરવાની ધમકી આપીને રૂપિયા પચીસ હજારની લાંચ માંગવાનો નડિયાદ એલસીબી શાખાના કોન્સ્ટેબલ પર આરોપ. ફરિયાદના આધારે એસીબીની ટીમે દરોડા પાડ્યા.
કચ્છના સામખિયાળીમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા. રાજસ્થાનથી ઓક્સિજન ટેન્કરની આડમાં લવાતો છપ્પન લાખની કિંમતનો દારૂનો જથ્થો જપ્ત. રાજસ્થાનના મોસ્ટ વોન્ટેડ બુટલેગરે મોકલ્યો હતો દારૂ. મહેસાણાના લાંઘણજથી આખજ રોડ પર દારૂ ઝડપાયો. ટ્રક અને કારમાં બિનવારસી હાલતમાં દારૂનો જથ્થો મળ્યો. લાંઘણજ પોલીસે શરૂ કરી તપાસ. અમદાવાદ મહાનગરપાલિકા અંતર્ગત આવતા ફાયર વિભાગના કોન્ટ્રાક્ટ કર્મચારીઓએ કૌભાંડ આચર્યું હોવાની આશંકા. જમાલપુર વિસ્તારમાં સહાયક પગી તરીકે ફરજ બજાવતા ભૂપેન્દ્ર ભાટી પર નાણાકીય ઉચાપતનો આરોપ. વિજિલન્સ વિભાગમાં કરાઈ ફરિયાદ.
તળાવમાં છોડવામાં આવતા ગટરના પાણી મુદ્દે અમદાવાદ કોર્પોરેશનનો મોટો નિર્ણય. ડ્રેનેજના પાણી જોડાણ કર્યા હશે તથા નળ, પાણી અને ડ્રેનેજના કપાશે કનેક્શન. તળાવની અંદર છોડવામાં આવતા ડ્રેનેજના એકમો સામે નેવું દિવસમાં કનેક્શન કાપવા આદેશ. ફરજમાં બેદરકારી બદલ રાજકોટ સિવિલ હોસ્પિટલ ત્રણ નર્સિંગ સ્ટાફને કરાયા સસ્પેન્ડ. દર્દીના સંબંધી સાથે ગેરવર્તણૂક કરવાનો આરોપ. નર્સિંગ અધિક્ષકને સ્ટાફનું વર્તણૂક સુધારવા પણ આપી સૂચના. લોક સાહિત્યકાર મીરા આહિરે લગાવ્યા હતા આરોપ. સિક્યોરિટી ગાર્ડને પણ કરાયો ફરજ મોકૂફ. સુરતમાં સામૂહિક આપઘાતના કેસમાં માતાનું મોત. દીકરાને ઝેરી દવા પીવડાવી માતાએ પણ પીધું ઝેર. ચોત્રીસ વર્ષીય મહિલાનું થયું મૃત્યુ, તો સાત વર્ષના પુત્રની હાલત ગંભીર. બીજા લગ્ન બાદ પિયરમાં રહેતા નૈનાબેને આર્થિક સંકળામણથી ઝેર પીધું હોવાનું પોલીસ તપાસમાં આવ્યું બહાર.
બનાસકાંઠાના થરાદમાં પ્રેમ લગ્ન કરનાર યુવકના પિતાની હત્યા. ચાર ગાડીમાં આવેલા શખ્સોએ હથિયારથી હુમલો કરતા પ્રહલાદભાઈ ડાંગીનું નીપજ્યું મોત. બાર આરોપીઓ સામે થરાદ પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. હત્યાનું કારણ અકબંધ.
રાજકોટના ગોંડલમાં જન્માષ્ટમીએ યોજાનારા લોકમેળાને લઈ ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ. ચૌદથી વીસ ઓગસ્ટ સુધી લોકમેળો યોજાશે. છ ટેન્ડરમાંથી સૌથી ઊંચું ઓગણએંશી લાખ એક્યાસી હજારનું ખુલ્યું ટેન્ડર. કોંગ્રેસના સભ્યોએ રાધનપુર નગરપાલિકાની સામાન્ય સભામાં હોબાળો મચાવ્યો. પાણી, રોડ, ગટર સહિતના વિકાસના કામો ન થતા હોવાનો આરોપ. સભાખંડમાં પાણી મુદ્દે મહિલાઓએ વિરોધ પ્રદર્શન કર્યું.
મોબાઈલ બ્લાસ્ટ થવાની બની ઘટના બોટાદના અશોક વાટિકા વિસ્તારમાં. આધેડના ખિસ્સામાં મોબાઈલ થયો બ્લાસ્ટ. સળગતો મોબાઈલ બહાર કાઢી દાઝેલા આધેડને હોસ્પિટલ ખસેડાયા. મોબાઈલ બ્લાસ્ટ થયાનું કારણ અકબંધ. રાજકોટના ખીરસરા ગામે વિદ્યાર્થીઓ સહકારી ગોડાઉનમાં ભણવા મજબૂર. ગ્રામ પંચાયત સંચાલિત નવચેતન હાઈસ્કૂલ બની છે અતિ જર્જરિત. વરસાદમાં હાઈસ્કૂલમાં પાણી પડતું હોવાથી તોતેર વિદ્યાર્થીઓ સહકારી ગોડાઉનમાં ભણવા મજબૂર.
છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ બની રખડતા ઢોરનો અડ્ડો. ઓપીડી વિભાગ પાસે રખડતા ઢોરના આંટાફેરા. હોસ્પિટલમાં રઝળતા ઢોર ઘૂસી જતા દર્દીઓ પરેશાન.
આણંદના ખંભાતમાં પ્રાંત અધિકારીના વર્તનથી વકીલોમાં આક્રોશ. પ્રાંત કચેરીના કામથી અળગા રહી વકીલોએ લગાવ્યા નારા. કચેરીમાં વચેટિયા દલાલો બાબતે પણ વકીલોની રજૂઆત. જ્યાં સુધી પ્રાંત અધિકારીનું વકીલો પ્રત્યે વર્તન નહીં બદલાય ત્યાં સુધી આંદોલનની ચીમકી.
મહેસાણા અર્બન બેંકની આઠ ડિરેક્ટરોની ચૂંટણીને લઈ ગરમાયો રાજકીય માહોલ. ભાજપના જ બે જૂથો આમને સામને. બેંકના ગેરવહીવટનો મુદ્દો બન્યો હોટ ટોપિક. વિશ્વાસ પેનલમાં પૂર્વ સાંસદ શારદાબેનનો પુત્ર આનંદ પટેલ ઉમેદવાર. વિકાસ પેનલમાં વિમલ ગ્રુપના ચંદુભાઈનો પૌત્ર કાર્તિક પટેલ ઉમેદવાર.
કાલોલ પાલિકાની સામાન્ય સભા મુલતવી. અઠ્યાવીસ પૈકી સાત સભ્યો જ સામાન્ય સભામાં હાજર હતા. અઠ્યાવીસ પૈકી સત્તર સભ્યો તો ભાજપના, જ્યારે બાકીના અગિયાર સભ્યો અપક્ષના. પૂરતા સભ્યો હાજર ન હોવાથી સામાન્ય સભા મોકૂફ રખાઈ. દાહોદના ગરબાડા તાલુકાની નીમચ ઈએમઆરએસ સ્કૂલના વિદ્યાર્થીઓમાં આક્રોશ. પાણી સહિતની સુવિધા ન હોવાથી વિદ્યાર્થીઓને હાલાકી. વારંવાર રજૂઆત છતાં નથી આવતો સમસ્યાનો નિકાલ.
એક્ટિવાને ટક્કર મારી અજાણ્યો વાહન ચાલક ફરાર. જેતપુર ધોરાજી રોડ પર અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા મહિલા ઇજાગ્રસ્ત, સારવાર માટે ખસેડાઈ જેતપુર સરકારી હોસ્પિટલમાં. સુરતમાં ચૌદ વર્ષથી ફરાર આરોપીની યુપીના રાયબરેલીથી ધરપકડ. હજીરાની રિલાયન્સ કંપનીમાંથી લાખોની કિંમતના પ્લાસ્ટિક દાણાનો માલ કર્યો હતો સગેવગે. વેશ પલટો કરીને આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. હજીરા પોલીસે હાથ ધરી વધુ તપાસ. થરાદની નર્મદા કેનાલમાં યુવકે કર્યો આત્મહત્યાનો પ્રયાસ. ઘર કંકાસમાં યુવકે લગાવી મોતની છલાંગ. સ્થાનિક લોકો અને ફાયરના જવાનોએ કર્યું રેસ્ક્યુ.
હાઈકોર્ટની ફટકાર બાદ પણ ટ્રાફિક પોલીસ અને આરટીઓની નિષ્ક્રિય કામગીરી. વડોદરામાં શાસ્ત્રી બ્રિજ પર હજારો વાહનો જઈ રહ્યા છે રોંગ સાઈડ. નવા યાર્ડ રેલવે બસ સ્ટેશન તરફથી આવતા વાહનો રોંગ સાઈડથી ચડી રહ્યા છે બ્રિજ પર. ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરી સામે સવાલ.
મહારાષ્ટ્ર વિધાનસભામાં રમી રમતા પકડાયેલા મંત્રી માણિકરાવ કોકાટેનું મંત્રાલય બદલાયું. કૃષિમંત્રી તરીકે જવાબદારી પરત લેવાઈ. હવે કોકાટેને બનાવાયા રમતગમત અને યુવા કલ્યાણ મંત્રી.
પંજાબ સરકાર આજથી સ્કૂલમાં શરૂ કરશે નશા વિરોધી અભિયાન. ધોરણ નવથી બારમાં વિદ્યાર્થીઓ માટે સત્યાવીસ અઠવાડિયાનો વૈજ્ઞાનિક અભ્યાસક્રમ અમલી. નોબેલ વિજેતા અભિજીત બેનર્જીની ટીમે તૈયાર કર્યો છે અભ્યાસક્રમ.
મધ્યપ્રદેશ સરકારનો મહત્વનો નિર્ણય. ઇન્દોર અને ભોપાલમાં હેલ્મેટ નહીં પહેરી હોય તો નહીં મળે પેટ્રોલ. માર્ગ સુરક્ષા સમિતિના નિર્દેશ પર લેવાયો નિર્ણય.
કળિયુગમાં જોવા મળ્યા ત્રેતાયુગ જેવા દ્રશ્યો. મા બાપને કાવડ ઉપર બેસાડી બે દીકરાએ કરાવી રહ્યા છે યાત્રા. માતા પિતાની ગંગા સ્નાનની ઈચ્છા કરી રહ્યા છે પૂરી. શામલીથી હિસાર સુધી યોજી કાવડ યાત્રા.
મધ્યપ્રદેશના છતરપુરમાં બાળકો ઉપર જીવનું જોખમ. પુલ ન હોવાથી દોરડાથી અથવા તો વાલીના ખભા ઉપર બાળકોએ જવું પડે છે શાળાએ. કેટલીય રજૂઆત છતાં નથી બનતો પુલ.
ભારત પર પચીસ ટકા ટેરિફ મુદ્દે જયદેવસિંહ ચુડાસમાનું નિવેદન, કહ્યું શેર માર્કેટમાં નથી જોવા મળી કોઈ નેગેટિવ અસર. Pharma, chemical, textile, gems and jewellery સેક્ટરમાં થોડા સમય પછી જોવા મળી શકે છે મોટી અસર. ફરી એક વખત સોનાની ચમક પડી ઝાંખી. હાજર બજારમાં સોનાના ભાવમાં ઘટાડો. આઈબીજે અનુસાર પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર ચારસો પચાસની આસપાસ. અમદાવાદમાં પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા એક લાખ એકસોની આસપાસ અને બાવીસ કેરેટ સોનાનો ભાવ એકાણું હજાર આઠસોની આસપાસ. સોનાની સાથે ચાંદીના ભાવમાં પણ ઘટાડો. આઈબીજે અનુસાર પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ પહોંચ્યો એક લાખ અગિયાર હજાર આઠસોની આસપાસ. અમદાવાદમાં પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ એક લાખ નવ હજાર આઠસો પચાસની આસપાસ. આ વર્ષે છેલ્લા સાત મહિનામાં ચાંદીના ભાવમાં સરેરાશ પચીસ હજાર સાતસો અઠ્યાવીસ રૂપિયાનો ઉછાળો.
અદાણી પાવર એપ્રિલથી જૂન સુધીના નાણાકીય પરિણામો જાહેર કરશે. નિયામક મંડળની બેઠકમાં શેર કેપિટલમાં ફેરફારના મુદ્દે પણ થશે ચર્ચા. દસ રૂપિયા ફેસ વેલ્યુના શેર અંગે કરાશે વિચારણા. સાઉદી અરબમાં એમ્યુઝમેન્ટ પાર્કમાં મોટી દુર્ઘટના. હિંચકો ધ્વસ્ત થતા વીસથી વધારે બાળકો ઇજાગ્રસ્ત. ઘટના સમયે હિંચકા પર સવાર હતા આશરે ચાલીસ બાળકો. તમામ ઇજાગ્રસ્ત બાળકો સારવાર હેઠળ.
યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ શાંતિ કરાર માટે રશિયા પર દબાણ લાવવાના ડોનાલ્ડ ટ્રમ્પના નિર્ણયનું કર્યું સ્વાગત. અમેરિકા સાથે મોટા પ્રમાણમાં હથિયારોના સોદાની તૈયારી કરી રહ્યા હોવાની પણ ઝેલેન્સ્કીએ કરી વાત. અમેરિકન નૌસેનાનું એફ થર્ટી ફાઇવ વિમાન ક્રેશ. કેલિફોર્નિયાના નેવલ એર સ્ટેશન લેમુર નજીક બની દુર્ઘટના. પાયલટનો આબાદ બચાવ. પ્લેન દુર્ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. દુર્ઘટનાને લઈને શરૂ કરાઈ તપાસ.
ઇઝરાયેલની રાજધાની તેલ અવીવમાં વિરોધ પ્રદર્શન. ગાઝામાં જારી હુમલાનો રોકવાની માગ. બંધકોને સરકાર પરત લાવે તેવી માગ. ગાઝામાં વ્યાપેલા ભૂખમરાની પણ લોકોએ કરી આકરી ટીકા. ગાઝા પટ્ટીમાં ઇઝરાયેલના હુમલાઓ જારી. ગાઝા શહેરની ઇમારતોની પાછળ જોવા મળ્યા ધુમાડાના ગોટે ગોટા. છેલ્લા એક દિવસમાં ઇઝરાયેલના હુમલામાં એકાણું લોકોના મૃત્યુનો દાવો.
યુક્રેનની સાથે યુદ્ધ વિરામ અંગે વાતચીત કરવા તૈયાર રશિયા. સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદમાં આપી જાણકારી. રશિયા યુદ્ધ વિરામ માટે ક્યારે ઇનકાર ન કર્યા હોવાનું રટણ. અમેરિકાના પૂર્વ કિનારે તોફાનથી ન્યૂયોર્કમાં ભારે વરસાદ. તમામ ફ્લાઇટ પડી મોડી. રસ્તા ઉપર ફસાયા અનેક લોકો. રદ કરવી પડી અનેક ટ્રેન. વરસાદના વિઘ્નની વચ્ચે સંપન્ન થયો ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની પાંચમી ટેસ્ટનો પહેલો દિવસ. ભારતે રમતના અંતે છ વિકેટ ગુમાવીને બનાવ્યા બસો ચાર રન. કરુણ નાયરે લગાવી અડધી સદી.
અમદાવાદમાં પાલતુ શ્વાનની રજિસ્ટ્રેશન ફીમાં વધારો. એક ઓગસ્ટથી વીસ સપ્ટેમ્બર સુધી રજિસ્ટ્રેશન ફી એક હજાર રૂપિયા, તો એક ઓક્ટોબરથી એકત્રીસ ડિસેમ્બર સુધી રજિસ્ટ્રેશન ફી ચૂકવવી પડશે બે હજાર રૂપિયા. અત્યાર સુધીમાં અઢાર હજાર બસો છત્રીસ શ્વાનોનું રજિસ્ટ્રેશન.
ગણેશ ઉત્સવને લઈ સુરતમાં તૈયારીઓ શરૂ. પોલીસ કમિશનર કચેરીમાં કાયદો અને વ્યવસ્થાને લઈ વિશેષ બેઠક યોજાઈ. ગણપતિ બાપ્પાના આગમન અને વિસર્જન સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈ ચર્ચા કરાઈ.
દશામા અને ગણેશની મૂર્તિ વિસર્જન માટે અમદાવાદમાં એએમસી બનાવશે કુલ પંદર કુંડ. મધ્ય ઝોનમાં સાત સ્થળે ગણેશ વિસર્જન માટે બનાવાશે બાર કુંડ. પાણીની પરબો, સ્ટેજ મંડપ, એમ્બ્યુલન્સ સહિતની અપાશે સુવિધા. અમદાવાદ, જામનગર અને ભાવનગરમાં બનશે મિલ્ક બેંક. આખા દેશમાં સયાજી હોસ્પિટલની મિલ્ક બેંકની પાસે નેશનલ ક્વોલિટી એસ્યોરન્સ સ્ટાન્ડર્ડનું સર્ટિફિકેટ. દરેક બાળકને માતાનું દૂધ મળી રહે તે માટે વર્ષ બે હજાર ઓગણીસમાં મિલ્ક બેંકની થઈ હતી શરૂઆત.
જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રીએ લીધી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત. ઓમર અબ્દુલ્લાએ હેલિકોપ્ટરથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જોયો આકાશી નજારો. નર્મદા ડેમની પણ લીધી મુલાકાત.
નેપાળના ચૌદ સંસદ સભ્યો ગુજરાત વિધાનસભાની મુલાકાતે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી સાથે કરી મુલાકાત. ગુજરાત વિધાનસભાની કાર્યપ્રણાલીની મેળવી સમજૂતી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં કોલ વન ઝીરો ફોર ફિલ્મ નિહાળી. વન ઝીરો ફોર હેલ્પલાઇનની કામગીરી અને સિદ્ધિઓ દર્શાવતી ફિલ્મના નિર્માતા, દિગ્દર્શક અને સ્ટારકાસ્ટ ઉપરાંત હેલ્પલાઇનના કાઉન્સિલરોને અભિનંદન આપ્યા.
રાજ્યના નેવું તાલુકાઓમાં તાલુકા શિક્ષણાધિકારીની જગ્યા ખાલી. ખાલી જગ્યા ઉપર મદદનીશ કેળવણી નિરીક્ષકોની સોંપાઈ જવાબદારી. એક વ્યક્તિ હવે બંને હોદ્દા પર નિભાવશે જવાબદારી. આગ્રાના રસ્તા ઉપર બાલ યોગીએ કર્યું રાફ્ટિંગ. સ્માર્ટ સિટી ગણાતા આગ્રામાં પાણી ભરાતા પ્રશાસનની કામગીરી સામે ઉઠાવ્યા સવાલ. આગ્રામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયાના દ્રશ્યો.